સમજાવે છે કે હવે તમે શું સાંભળવાની ઈચ્છા કરો છો? ત્યારે ઋષિએ કહ્યું કે આખા ભારતમાં નહીં પણ આખી પૃથ્વીમાં ભગવાનની કેટલી લિંગો છે? ત્યારે કહેવામાં આવ્યું કે અસંખ્ય લિંગો છે. જ્યાં જો ત્યાં શિવલિંગની સ્થાપનાઓ છે. કારણ કે પાંડવોનો પણ નિયમ હતો, જ્યારે વનવાસ ગયા સવાર થાય એને ભગવાનની પૂજા કરવી, જ્યાં એને રાતવાસો કર્યો ત્યાં ભગવાનની એને સ્થાપના કરી. એટલે અનેક અનેક પ્રકારના ભગવાનના નામો છે, અનેક અનેક પ્રકારની શિવલિંગોની સ્થાપનાઓ થઈ છે. જ્યારે જ્યારે ભક્તોને જરૂર પડે ત્યારે પરમાત્મા લિંગ સ્વરૂપે પ્રગટ થયા છે. સ્વયંભૂ જ્યોત સ્વરૂપે ભગવાન પ્રગટ થયા છે. ત્યારે સુતપુરાણી શિવ કથા સંભળાવે છે. યત્ર યત્ર યદા શંભોર ભક્ત્યા ભક્તેશ સંસ્મૃતઃ તત્ર તર્તાવતીર્યાર્થ કાર્યમ કૃત્વા સ્થિત સદા. જ્યાં જ્યાં પૌરાણિક શિવલિંગ છે ત્યાં શિવલિંગની કથા છે. ભગવાન સ્થૂળ રૂપમાં કેવી રીતે મળી શકે તે ભગવાન શિવલિંગ સ્વરૂપે ભારતમાં જેટલા જ્યોતિર્લિંગ છે તે દરેક જ્યોતિર્લિંગના ઉપલિંગો રહેલા છે. ગાયો જ્યારે ચરવા માટે જતી અને જ્યાં ભગવાનને પ્રગટ થવું હોય ત્યાં ગાયો ત્યાં ઊભી રહી જાય અને પોતાનું આચર દ્વારા દૂધ વહેવા માંડ્યા પૃથ્વી ઉપર, અને ત્યાં ભગવાન સ્વયં પ્રગટ થયા હોય છે. આવી પણ આપણે ઘણી બધી કથાઓ સાંભળી હોય છે. પેલું જ્યોતિર્લિંગ સોમનાથ જ્યોતિર્લિંગ છે, તેનું ઉપલિંગ અનકેશ્વર મહાદેવ છે. એ અનકેશ્વર મહાદેવ મહી નદીના સંગમ પાસે આવ્યું છે. બીજું જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુન છે અને એનું ઉપલિંગ રુદ્રેશ્વર જે ભરૂચ પાસે આવેલું છે. ત્રીજું જ્યોતિર્લિંગ મહાકાલેશ્વર, એનું ઉપલિંગ દુગ્ધેશ્વર નર્મદાના કિનારે આવ્યું છે. ચોથું ઉપલિંગ જે છે ઓમકારેશ્વર મહાદેવનું ઉપલિંગ જે છે એ કર્દમેશ્વર મહાદેવ જે બિંદુ સરોવરની કિનારે સિદ્ધપુર આવ્યું છે.
કેદારેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગનું ઉપલિંગ યમુના તટ ઉપર ભૂતેશ્વર મહાદેવ તરીકે એ સ્થાપના છે. ભીમાશંકર જ્યોતિર્લિંગનું ઉપલિંગ ભીમેશ્વર સહ્યાદ્રી પર્વત ઉપર એમનું સ્થાન છે. નાગેશ્વર જ્યોતિર્લિંગનું ઉપલિંગ ભૂતેશ્વર જે સરસ્વતીના તટ ઉપર આવેલું છે. રામેશ્વર જ્યોતિર્લિંગનું ઉપલિંગ ગુપ્તેશ્વર મહાદેવ છે. આમ અનેક જ્યોતિર્લિંગના ઉપજ્યોતિર્લિંગ છે. જેમ આપણે રાષ્ટ્રપતિ ને ઉપરાષ્ટ્રપતિ એમ જ્યોતિર્લિંગ હોય, એનું પાછું ઉપજ્યોતિર્લિંગ હોય છે. કેવલ 12 જ્યોતિર્લિંગ નથી, અનેક જ્યોતિર્લિંગો છે, પણ મુખ્ય આ 12 જ્યોતિર્લિંગનું આપને વર્ણન શિવપુરાણમાં બતાવ્યું છે. પાંચમા અધ્યાયમાં નર્મદાના તટ પર શિવલિંગોની કથાઓ બતાવે છે. રેવા તીરે યાની સંતે શિવલિંગાની સુવ્રતાઃ સર્વસૌખ્ય કરાણી તેષામ સંખ્યા વિદ્યતે. નર્મદા તટ ઉપર જેટલા શિવલિંગ છે તેટલા બીજે ક્યાંય શિવલિંગ જોવા ન મળે, કારણ કે નર્મદાનો હર કંકર એ શંકર કહેવાનો છે. એને નર્મદેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. શિવપુરાણની કથા છે મહાબળેશ્વરની, કે મહાબળેશ્વરનું શિવલિંગ 6 ફૂટનું ઊંચાઈ વાળું છે અને એની વિશેષતા એવી કે ચારે ચાર યુગની અંદર ભગવાને સ્વરૂપ બદલ્યા છે. સતયુગમાં એ શ્વેત એટલે કે સફેદ શિવલિંગ હતું. ત્રેતાયુગની અંદર રક્ત એટલે લાલ હતું અને દ્વાપરમાં એ શિવલિંગ પીળા રંગનું હતું અને કલયુગમાં એ શ્યામ વર્ણનું શિવલિંગ મહાબળેશ્વર, જે આપણે ફરવા માટે જઈએ છીએ ત્યાં ભગવાનનું મહાબળેશ્વરનું ઉત્તમ સ્થાન છે. અને એ જે શિવરાત્રિના દિવસે એમની પૂજા અર્ચનાઓ કરે, એના દર્શન કરે, અભિષેક કરે, તો પણ એનો અંત સમય સુધરી જાય એવું આ મહાબળેશ્વર મહાદેવનું સ્થાન છે. એક ચાંડાલની એક વાત આવે છે, જે ચાંડાલનું કામ કરનારી હતી તેની પણ મુક્તિ થઈ ગઈ, કારણ કે જેણે ભક્તિ કરી છે એનું અવશ્ય પરમાત્મા મુક્તિ કરે છે.
અને પૂર્વ જન્મમાં એક બ્રાહ્મણની કન્યા હતી.